Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મીન રાશિવાળાઓ, ભારતીય જ્યોતિષમાં શનિના સ્થાનને અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. જી હા, ઇતિહાસમાં જોઈએ તો આપણને ખ્યાલ આવે છે કે સોનાની ચકલી જેવો આપણો દેશ ઘણા વર્ષો સુધી ગુલામીની જંજીરોમાં જકડાયેલો હતો. અલગ અલગ દેશ તેમજ અલગ અલગ ધર્મના લોકોએ શાસન કર્યું, પરંતુ આજે તે માત્ર ઇતિહાસ બની ચૂક્યું છે. જે લોકો ક્યારેય ઉચ્ચ સ્થાન પર હતા, આજે તેની પેઢીના લોકો પણ પાયે પાયના મોહતાજ થઈ ચૂક્યા છે અને આપ જોઈ પણ શકો છો. મિત્રો, જીવન આમને આમ ચાલ્યા કરે છે, કારણ કે સમય કોઈની રાહ જોતું નથી અને બદલતા સમયમાં ગ્રહોના બદલાવનો પણ પ્રભાવ જરૂર પડે છે. જી હા, જ્યાં સુધી આપણે શનિના સ્વરૂપથી, પ્રકૃતિથી, કાર્યક્ષમતા આદિથી પરિચિત નહીં થાય ત્યાં સુધી આગળ વધવું નિરર્થક જ ગણાશે. મિત્રો, આ સમાજમાં કડીકાળના લોકોની વચ્ચે શનિને લઈને કંઈ ખોટી ધારણાઓ મનમાં ઘર કરી ચૂકી ઘર કરી ચૂકી છે. ઘણા લોકો કહે છે કે શનિ અશાંતિના દેવ છે. ઘણા લોકો સમજે છે કે શનિ માત્ર બાધા આપે છે. ઘણા લોકો કહે છે કે શનિ ગ્રહ વિશ્વાસઘાત કરાવે છે, રોગથી પીડિત કરે છે. પરંતુ સાચી વાત તો એ છે કે શનિ ગ્રહ બદલતા સમયે લોકોને ન્યાય આપે છે. તેની કૃપાથી મહાક્રોધી પણ સુબુદ્ધિવાળા બની જાય છે. ધન સંપદા એવં કીર્તિ રહિત વ્યક્તિ પણ કરોડોના માલિક બની જાય છે. તો ચાલો જાણીએ ઓગણત્રીસ માર્ચથી શનિનો પ્રભાવ મીન રાશિ પર કેવો રહેશે. જ્યોતિષના દ્રષ્ટિકોણથી શનિગ્રહ કયા કયા મોટા બદલાવ તમારા માટે કરશે તેની જાણકારી ભવિષ્યવાણીના રૂપમાં આપવા જઈ રહ્યો છું. અને એમ પણ હું સમય સમય પર ભવિષ્યવાણી કરતો રહ્યો છું. આપ ઈચ્છો તો અમારી વેબસાઇટ પર જઈને જોઈ શકો છો. તો ચાલો શરૂ કરીએ. વૈદિક જ્યોતિષ અનુસાર જ્યારે જ્યારે પણ shanidev ખુદની રાશિમાં આવે છે તો સ્વાભાવિક સ્વાભાવિક રૂપથી તે રાશિને પોતાના અનુપ અનુરૂપ કરવાની કોશિશ કરે છે. તે રાશિ પર તેનો સંપૂર્ણ પ્રભાવ રહે છે. અર્થાત આવનારા અઢી વર્ષ તમારી સોચ, તમારી સમજ, તમારી દૃષ્ટિકોણ બધું જ બદલવાનું છે. એવામાં તમારી પર્સનલ કુંડલીમાં શનિની ઉપસ્થિતિ સારા સ્થાનમાં હશે તો નિશ્ચિત રૂપથી તે તમને મોટા પદ, મોટા સ્થાન અને મોટા લાભ દેવા માટે મજબૂર કરશે.
કારણ કે આખા બ્રહ્માંડમાં શનિનું સૌથી સૌથી મોટું સ્થાન છે. જો જ્યોતિષની દ્રષ્ટિએ જોવામાં આવે તો તે ન્યાયના દેવતા છે. તે જેના જેના પર પણ કૃપા કરે છે ને તે જીવનમાં બધું જ પ્રાપ્ત કરે છે. તો ચાલો જાણીએ છ મોટી ભવિષ્યવાણી જે બદલાવના રૂપમાં તમારા જીવનમાં થવાની છે. એટલા માટે હવે ખાસ ધ્યાનથી સાંભળવાનું છે અને સમજવાનું પણ છે. મીન રાશિવાળાઓ, જ્યારે પણ shanidev જાતકની કુંડળીમાં લગ્નમાં પોતાની ઉપસ્થિતિ દર્જ કરાવે છે, તો જાતક પૂર્ણ રૂપથી સ્વસ્થ હોય છે. તેને ક્યારેક ક્યારેક જ રોગ થાય છે. એવામાં તમે નિરોગી અને સ્વસ્થ જીવનનો આનંદ લ્યો છો. પહેલી ભવિષ્યવાણી તમને સ્વાસ્થ્ય અને જીવનના પરમ આનંદના રૂપમાં પ્રાપ્ત થશે, કારણ કે શનિનું લગ્નમાં ગોચર કરવાથી તમારા કાર્યમાં જે વિલંબ થઈ રહ્યા છે અથવા તો કાર્યમાં બાધાઓ આવી રહી હતી, તો આ મુસીબતોમાંથી તમે બચી શકશો. તમારી ઉંમર કેટલી પણ કેમ ન હોય, તમારું શરીર સુડોલ, હૃષ્ટપુષ્ટ એવં ચંચળ થશે. તમારા મનમાં ધાર્મિક વિચાર આવશે. તમે લડાઈ ઝઘડાઓથી બચશો, એટલે કે સામસામેની મુલાકાતોમાં પણ ઈચ્છિત લક્ષ્યને સિદ્ધ કરી શકશો. મીન રાશિવાળાઓ, તમે પણ જાણો છો કે જ્યારે શનિ ઓગણત્રીસ માર્ચ પછી સ્થાન પરિવર્તન કરશે, એટલે કે હમણાં જ કર્યું છે, તો તમારા જીવનમાં શનિ સાડેસાતીનું મધ્યમ ચરણ શરૂ થઈ જશે. એવામાં તે થોડા કામુક બનાવી શકે છે. તમારામાં શુભ ઉપભોગની ઈચ્છા જાગૃત કરશે. તમે તેને પ્રાપ્ત કરવા માટે પ્રયત્ની પણ પ્રયત્નશીલ પણ રહેશો. તમારા સારા સંબંધ બની શકે છે, ત્યાં સુધી કે તમને પોતાની સોચ વિચારધારામાં પણ બદલ બદલાવ આવી શકે છે. તમે કોઈ સાહસિક કદમ ઉઠાવી શકો છો. એટલે આ સ્થિતિ જાતકોને કામુક અને ભોગી પણ બનાવી શકે છે. બીજો બદલાવ ધન સંપત્તિ એવં સન્માનના રૂપમાં થશે, કારણ કે જ્યારે શનિ લગ્નમાં ઉપસ્થિત હોય છે અને જાતક પર શનિની સાડેસાતીનું મધ્યમ ચરણ ચાલુ હોય છે, તો જાતક સંપત્તિને સંચિત કરે છે. એટલે કે એકંદરે કહેવામાં આવે તો તે ધન કમાય છે. તે ધનને સારી જગ્યાએ નિવેશ કરી શકે છે. ચાહે તેમના હાથમાં રોકડા રહે કે ના રહે, પરંતુ જમીન જાયદાદ ખરીદી લે છે. તે પોતાનું ધન શેરબજારમાં ઇન્વેસ્ટ કરે છે. તે ગોલ્ડ ખરીદે છે. તે હીરા આભૂષણ ખરીદીને ભેગા કરે છે. તેમના હાથે મોટા મોટા પ્રોજેક્ટ આવે છે. કંપની સાથે સારી ડીલો થાય છે. એટલે કે બીજા ચરણની અંદર જાતક સંપત્તિવાન બને છે. ભલે તેમના હાથમાં પૈસા દેખાય નહીં, પરંતુ બીજી બાજુ જોવામાં આવે તો તે સંપત્તિમાં વધારો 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 કરતા જાય છે.
જે વ્યક્તિ વિદેશમાં માત્ર અભ્યાસ માટે ગયો હોય છે તો તેને ત્યાં પોતાનો બિઝનેસ ઊભો કરવાનો અવસર મળે છે. જે વ્યક્તિ પહેલાંથી જ દૂર પ્રદેશમાં રહે છે, ચાહે તે કોઈ પણ રાજ્યમાં હોય, શહેરમાં હોય, તે પોતાના મોટા મોટા નિર્ણયોથી પોતાની સત્તા બનાવે છે. ત્યાં સુધી કે આ અવધિ દરમિયાન બિઝનેસની દુનિયામાં પણ તેનો સરળતાથી પ્રવેશ થઈ જાય છે. કાર્યક્ષેત્રમાં, નોકરીમાં તમને માન સન્માન મળે છે. તમને મોટા મોટા એવોર્ડો આપવામાં આવે છે. તમારા કામથી ખુશ થઈને તમારું સન્માન થાય છે. એટલે કે મીન રાશિના વ્યક્તિને સામાન્યથી મોટા વ્યક્તિ બનાવી દે છે. તે ભારતમાં જ નહીં પરંતુ દુનિયામાં પ્રસિદ્ધ વ્યક્તિ બને છે. ચાહે તે માધ્યમ કોઈ પણ હોય, સ્પોર્ટ્સ ક્ષેત્રથી ચમકી શકે છે, પોતાના અભિનયના દમથી પણ ચમકી શકે છે, સંગીતના ક્ષેત્રથી પણ ચમકી શકે છે, રાજનીતિના કારણે પણ ચમકી શકે છે, સોશિયલ મીડિયાના લીધે પણ ચમકી શકે છે. કારણ કોઈ પણ હોય, પરંતુ આ અવધિમાં શનિ પ્રધાન વ્યક્તિ અચાનકથી જરૂર ચમકે છે. ત્રીજો બદલાવ એ લોકોના જીવનમાં થશે જે લોકો હંમેશા કટુ વચન સાંભ લોકોને કટુ વચન સાંભળવા પડતા હતા, કારણ કે શનિના પ્રભાવથી વ્યક્તિ અત્યંત સ્ફૂર્તિવાન બની જાય છે. તમને લોકોને પૈતૃક ધનની પ્રાપ્તિ થાય છે. બંધુ બાંધવો પાસેથી પણ તમને સહયોગ મળે છે. તમારી આરામની જિંદગી છોડીને શ્રમ કરવાની દિશા તરફ તમે આગળ વધો છો, એટલે કે શારીરિક સુખની પ્રાપ્તિ થાય છે. મીન રાશિવાળાઓ, લગ્નમાં બેઠેલા શનિની દ્રષ્ટિ તમારા તૃતીય, સપ્તમ અને દસમ પર ઉપસ્થિત છે. એવામાં તમને આ અઢી વર્ષમાં નોકરી બદલવાના, સ્થાન પરિવર્તન અને પૂર્ણ જીવન બદલવાના અવસર મળશે. તમારા માટે યાત્રા પણ ઉપસ્થિત રહેશે. તમે દૂર શહેર, રાજ્ય અને વિદેશમાં યાત્રા પણ કરી શકો છો, ત્યાં વસી પણ શકો છો. મીન રાશિના જે જાતક હંમેશાથી દુઃખોથી, પીડાથી પરેશાન રહેતા હતા, તેમને સ્થાનની હાનિ થતી હતી, સરકારી સમસ્યાઓથી ચિંતિત રહેતા હતા, ત્યાં સુધી કે તમે ભાગ્યથી વંચિત રહેતા હતા, તો સૌથી મોટો બદલાવ જીવનમાં શાંતિ અને સ્થાયી બદલાવના રૂપમાં થશે. કારણ કે મધ્યમ ચરણમાં તમને સ્ત્રી પુત્રનું કષ્ટ ઓછું થાય છે, રાજ્ય પીડાથી બચી જવાય છે. એટલે કે રાજ્ય અથવા તો કેન્દ્રીય એજન્સી જાંચમાં તમે નિર્દોષ સાબિત થઈ શકો છો અથવા તો ત્યાંથી બહાર નીકળી શકો છો. અથવા તો એવું પણ થઈ શકે છે કે તમને નિર્દોષ સાબિત કરવામાં આવી શકે, તમને સરકારી ઇનામ અથવા તો કોઈ મોટી ઉપલબ્ધિ પ્રાપ્ત થઈ જાય. તમને ચારેય બાજુથી સુખની પ્રાપ્તિ થતી રહે છે. મીન રાશિવાળાઓ, આજનો દોર પ્રતિયોગિતા પ્રતિયોગિતાનો દોર છે. એમાં પણ જો તમે કમજોર રહી જશો, માર્ક ઓછા આવી જશે તો તમારું સિલેક્શન નહીં થઈ શકે, તો તમે હંમેશા પાછળ રહી જશો. ઓગણત્રીસ માર્ચથી પાંચમી ભવિષ્યવાણી શિક્ષા અને પ્રતિયોગિતામાં સફળતાના રૂપમાં તમને પ્રાપ્ત થશે.
કારણ કે shanidev નું દેહભાવમાં ઉપસ્થિત હોવું એકાગ્રતાના સંકેત કરી રહ્યું છે. તમારી સ્મરણ શક્તિ મજબૂત બને છે, તમારી તમારો અભ્યાસમાં એકાગ્રતા વધે છે, તમે પોતાની પ્રગતિથી સંતુષ્ટ સંતુષ્ટ થાવ છો. જો તમે વારંવાર પ્રતિયોગિતા પરીક્ષામાં સફળ થતા ન હતા તો ત્યાં પણ તમને સફળતા મળે છે. તમારું સિલેક્શન ઉચ્ચ શિક્ષા માટે થાય છે, ત્યાં સુધી કે તમને બહાર જવામાં પણ સફળતા મળે છે. અને શનિ માત્ર શિક્ષાના માધ્યમથી તમને લાભ નહીં આપે, પરંતુ તે ધન કમાવા માટે જોબ પણ આપે છે. જેને હાલમાં શિક્ષા પૂરી કરી છે તેને સારી કંપનીમાં નોકરી પ્રાપ્ત થાય છે, તે નોકરી મેળવે છે અને પોતાના જીવનની અંદર આગળ વધી જાય છે. ઓગણત્રીસ માર્ચ પછી શનિની સાડેસાતીનું મધ્યમ ચરણ મીન રાશિ માટે કેવું રહેશે, આ હતી તેના વિશે જાણકારી. બાકી તમારી પર્સનલ કુંડળી જોઈને પણ વિશેષ જાણકારી લઈ શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.